શ્રી દરેડ તાલુકા શાળા ખાતે આજ રોજ તારીખ 25/1/2025ના રોજ બાળ સંસદ 2025નું આયોજન થયેલ છે, જેમાં બાળકો વિવિધ પદ માટે ઉમેદવારી નોંધાવી અને જેમ ભારત સરકાર દ્વારા ચૂંટણી પંચ દ્વારા જેમ આયોજન કરવામાં આવે છે, એવી જ રીતે ચૂંટણીનું વિધિસર આયોજન બીએડમાં અભ્યાસ કરનારા તાલીમાર્થી બેન વડાલિયા રીતુબેને આયોજન કર્યું છે. અને આપ અત્યારે અહીં બાળ સંસદની જે ચૂંટણી ચાલુ છે એના દ્રશ્ય નિહાળી શકશો. આ મતકુટીર છે. મતકુટીરની ગોપનીયતા જળવાઈ રહે એ માટે ત્યાં પોલીસ અધિક્ષક શ્રી પણ ઉપસ્થિત છે, જેથી મતદાન છે એ ગુપ્ત રહે. અહીં ચૂંટણીની પ્રક્રિયા જે પ્રમાણે થતી હોય તેમ પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર પણ બિરાજમાન છે અને મતદાતાઓ, નાના નાના બાળકો મતદાન કરી રહ્યા છે. એ મતદાન દ્વારા શાળાના વિવિધ પદ ઉપર વિદ્યાર્થીઓ જે ચૂંટાઈને આવશે તેમને વિવિધ પદ ઉપર શપથ ગ્રહણ કરાવવામાં આવશે અને વિધિસર એ બાળકો છે એ પોતાના અધિકારને પ્રાપ્ત કરશે. જેમ ભારતીય નિર્વાચન આયોગ દ્વારા કેન્ડિડેટ પોતાના એજન્ટોની નિમણૂક કરે છે, તે પ્રમાણે અહીં પુસ્તક વિભાગના એજન્ટ છે, સિંહ વિભાગના એજન્ટ છે, પતંગિયું વિભાગના એજન્ટ છે, વાંસળી વિભાગના એજન્ટ છે, વીણા વિભાગના એજન્ટ છે, ગુલાબ વિભાગના એજન્ટ છે, સૂર્ય વિભાગના એજન્ટ છે, પેન વિભાગના એજન્ટ છે. પ્રિસાઇડિંગ ઓફિસર જે બૂથના રાજા કહેવાય, એ સમસ્ત સંચાલન એમના દ્વારા કરવામાં આવે. કોઈ મુશ્કેલીઓ સર્જાય ત્યારે પ્રિસાઇડિંગ ઓફિસરને નિર્વાચન અધિકારી એટલે કે ચૂંટણી આયોગ દ્વારા તમામ પ્રકારના હક આપેલા હોય અને પોતાની રીતે તેઓ નિર્ણય કરી શકતા હોય છે. હવે આ બધા એજન્ટ અહીં ઉપસ્થિત છે, તેની સાથે સાથે આરઓ ઓફિસર પણ અહીં બિરાજમાન છે અને બીએલઓ શ્રી કે મત દેવા આવેલા મતદાતાઓને કઈ જગ્યાએ જઈને મતદાન કરવું એ સરળતા રહે એ માટે થઈને એક સરસ મજાનું આયોજન શ્રી દરેડ તાલુકા શાળામાં કરવામાં આવ્યું છે. અહીં અમારા આચાર્યશ્રી પણ અહીં હાજર છે, સાથે હિનાબેન, સુનીતાબેન આ બાજુ માધવીબેન, શાંતિબેન વગેરે શિક્ષકો પણ ઉત્સાહપૂર્વક બાળકોના આ ઉત્સાહને બિરદાવવા માટે જોડાયેલા છે. અને વાસ્તવિક જેમ ચૂંટણીનું આયોજન ભારત સરકાર કે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવે છે તે પ્રમાણેનું આયોજન અહીં આપણને જોવા મળી રહ્યું છે. આ મતદાતાઓ બધા છે એ આવનારી સ્કૂલના ભવિષ્યને નિર્ધારિત કરવા માટે અહીં પોતાનો અમૂલ્ય મત આપવા માટે એકત્રિત થયેલા છે. અસ્તુ.